તમારા લોકોના બધા જ ક્વેશ્ચન મેં રીડ કર્યા છે. એમાંથી બહુ જ બધા લોકોએ એ પૂછ્યું છે કે તમારું ડેલી રૂટીન કેવી રીતે તમે કરો છો, છોકરાને કેવી રીતે સંભાળો છો, નાસ્તો કેવી રીતે બનાવો છો, આખા દિવસ કેવી રીતે વિડીયોઝ બનાવો છો અને કેવી રીતે ટાઈમ મેનેજ કરો છો. તો આજે આખા દિવસની અંદર હું કેવી રીતે ટાઈમ કાઢું છું જસ્ટ એના રિલેટેડ જ એક વિડીયો બનાવું છું. બાકીના જે પણ ક્વેશ્ચન આન્સર છે એનો હું અલગથી વિડીયો કાલે જરૂરથી મૂકીશ. તો આજે આખા દિવસનું રૂટીન મારું હું તમારી સાથે શેર કરું છું કે કેવી રીતે હું બધી વસ્તુ મેનેજ કરું છું અને ક્યારે કરું છું. તો વિડીયો છેલ્લે સુધી જરૂરથી જોજો અને હા, પ્લીઝ તમે લોકો એક લાઇક કરશો ને તો એના માટે પણ મને બહુ સારું મોટિવેશન મળે છે કે વધારે ને વધારે હું વિડીયોઝ મૂકતી રહું. તો પ્લીઝ સબસ્ક્રાઈબ પણ કરજો અને હા, લાઇક પણ કરજો. હવે હું અત્યારનું જ તમને લોકોને રૂટીન કહું ને તો શિવાંશની મોર્નિંગની સ્કૂલ હોય છે અને એના પપ્પાને પણ સવારે જ જવાનું હોય છે. તો હું સવારે ઉઠી જાઉં છું, 6થી 6:15ની વચ્ચે ઉઠી જાઉં છું. કોઈક વખત 6:15થી 6:30ની વચ્ચે પણ ઉઠાય તો પણ કંઈ વાંધો નથી આવતો. સવારે ઉઠીને ફ્રેશ થઈને સીધું પછી જમવાનું બનાવવા લાગુ છું, કારણ કે એના પપ્પાને જવાનું હોય છે 7:30ની આસપાસ. તો એની પહેલાં હું જમવાનું બનાવવા લાગુ છું. રાતથી થોડીક તૈયારી કરી દીધી હોય છે, કંઈક સબ્જી કટ કરેલી હોય તો એ કરી નાખું. બાકી પછી જે સવારે યુઝ થતું હોય એ ટાઈપનું ને હું એની અંદર ઇઝી જે બની જાય ને એવી સબ્જી ટ્રાય કરું કે વેજીટેબલ્સ હોય તો ડાયરેક્ટ કુકરમાં બાફીને પછી વઘાર કરી નાખીએ, કે જેમ કે રીંગણ ટામેટા બટાકાનું હોય તો હું કુકર પણ મારી જોડે બે છે, તો એકની અંદર અલગથી રાઈસ મૂકી દઉં ને એક કુકરમાં ડાયરેક્ટ બેઠું વઘાર કરીને જ શાક બનાવી દઉં. જેમ કે ગવારનું શાક છે, પછી બટાકાનું શાક છે, રીંગણ ટામેટા બટાકાનું શાક થઈ ગયું. કોઈ કઠોળ બનાવવાનું હોય તો રાતે પલાળી દીધું હોય તો એનો પણ બેઠો વઘાર કુકરની અંદર જ કરી દઉં, અંદર કઠોળ એડ કરીને પછી એને સીટી મારી દઉં. જે પણ પાણી વધે તો ઉપરથી પછી ખોલીને પછી મસાલો કરી દેવાનો, પછી જે પણ પાણી બળતું હોય જેટલું આપણને ગ્રેવી રાખવી હોય એટલી કરી શકું. તો હું આ રીતે સવારે પ્રિફર કરું છું કે જે શાક વહેલા કુકરની અંદર બેઠા વઘારથી બની જાય, કાં તો પછી વહેલા બની જતા હોય, ભીંડા છે એ બધી વસ્તુ હું ઇગ્નોર કરતી હોઉં છું કે સવારે ટિફિનમાં ના આપું, તો વહેલું સબ્જી બની જાય એવું પ્રિફર કરતી હોઉં છું. એક કંઈક ખીચડી કાં તો ભાત બનાવું અને રોટલી હોય. આ અમારું ડેલીનું મોસ્ટલી છે જ કે સવારે રોટલી શાક હોય અને સાથે ટિફિનની અંદર કંઈક અથાણું મૂકું, છુંદો મૂકું, પાપડ પાપડી મૂકું કે એ ટાઈપનું હોય. ને સવારે નાસ્તાની અંદર એમને રોજે ફક્ત રોટલી જ જોઈએ છે, તો ઘરની અંદર એવી જ હેબિટ રાખી છે કે સવારે નાસ્તાની અંદર રોટલી જ હોય, તો જે પણ રોટલી બનાવું ને એ હું વધારે બનાવી દઉં. તો સવારે એમને પણ દૂધની જોડે રોટલી ખાઈને જશે, નાસ્તો કરીને જશે. શિવાંશને ટિફિન માટે હું પછીથી પ્રિપેરેશન કરું છું. તો 7:30 સુધી બને ત્યાર સુધી દરેક વસ્તુ પતાવી દઉં કે કિચનનું દરેક વસ્તુ જમવાનું એટલીસ્ટ બની જાય. સવારનું જે પણ લંચ બનાવવાનું હોય ને એ હું બનાવી દઉં. ને એના પછી હું શિવાંશને 7:45ની આસપાસ ઉઠાડું. તો જ્યારે પણ એને સ્કૂલે જવાનું હોય ને એના 0.75 કલાક કલાકની આગળ જ હું ઉઠાડું છું એને, કારણ કે સ્કૂલ પણ મારા ઘરથી નજીક છે. તો અમને જતાં વ્હીકલ ઉપર 5-10 મિનિટ જેટલો જ લાગે છે, તો કોઈ ઇશ્યુ નથી થતો. અને સવારનું હવે એનું રેગ્યુલર થઈ ગયું છે કે ભાઈ સવારે ઉઠે પછી એ બેસે તો એને સુવર્ણપ્રાશનના ડ્રોપ્સ આપું, પછી થોડુંક પાણી પીવા દઉં, પછી છે ને બેડ ઉપર ને સોફા ઉપર આમ બધી બુક્સ મૂકેલી હોય તો 1-2 મિનિટ બેસીને કંઈક રીડ કર્યા કરે ત્યાર સુધી હું એનું ટિફિનનું કંઈક બનાવી દઉં, જે પણ બનાવવાનું હોય તે. હું મોસ્ટલી એમાં પણ ટ્રાય કરું કે જે જલ્દી બની જાય એવું જ બનાવું, કંઈક અલગ પ્રિપેરેશન કરવાની હોય એવું હું નથી. જેમ કે તમે લોકોએ જેટલા પણ મારા ટિફિન બોક્સની રેસીપી જોઈ હશે ને તો એ મોસ્ટલી એવી જ છે કે સવારે વહેલા બની જાય, કારણ કે મારે જમવાનું ટિફિન પણ બનાવવાનું હોય અને સાથે સાથે શિવાંશનું ટિફિન પણ બનાવવાનું હોય, તો દરેક વસ્તુ ભેગી થઈ જાય ને તો પછી બહુ જ ટાઈમ વેસ્ટ થઈ જાય. તો એના કરતાં હું સવારે એવું પ્રિફર કરું કે રોટલી હોય તો રોટલી વઘારી નાખ્યું, કે પછી બટાકા પૌવા બની ગયા, કે પછી ઉત્તપા બની ગયા, કોઈક પૂડા બની ગયા, કંઈક કટલેટ બનાવવાની હોય તો એની પ્રિપેરેશન થોડીક રાતથી કરી નાખી હોય તે જ, કાં તો પછી વહેલું બની જાય ને એવું કંઈક નાસ્તો બનાવી નાખું. ને એની જોડે જે પણ ફરસાણ હોય એ હું સેટરડે સન્ડેની અંદર મેનેજ કરીને બનાવતી હોઉં છું. તો પછી સ્કૂલે જતાં પહેલાં એનું આ રૂટિન છે શિવાંશનું કે સવારે ઉઠવાનું, જે કંઈક સુવર્ણપ્રાશન જેને આપતી હોઉં, હુંફાળું પાણી પીવાનું, એના પછી વોશરૂમમાં એને લાગી હોય ના લાગી હોય રોજે ફોર્સ કરીને એને બેસાડી જ દઉં ને આ એક એને હેબિટ પડી ગઈ છે કે હું એને એ જ કહું કે વોશરૂમ માટે જઈને બેસવાનું જ છે, થાય તો કરવાની, બાકી 5 મિનિટ બેસીને તો બહાર આવવાનું. તો એની એક હેબિટ થઈ ગઈ છે કે સવારે વોશરૂમ કરીને પછી જ એ જશે. પછી રૂટિન જ બ્રશ કરાવવું, નવડાવવું ને એ પછી એને તૈયાર કરીને નાસ્તો છે ને સવારે હું એને થોડુંક દૂધ આપું, એની જોડે એને પણ નાસ્તાની અંદર સવારે એક છે ને રોજે એને હેબિટ છે કે ડ્રાય ફ્રૂટ્સ ભગવાનને ધરાવવાના, ડ્રાય ફ્રૂટ્સ ધરાવે, કાં તો પછી સુખડી બનાવી હોય એ ધરાવે, કાં તો પછી ડ્રાય ફ્રૂટ્સના લાડુ બનાવ્યા હોય કે આવું કશુંક પણ બનાવ્યું હોય ને, કાં તો પછી રાતે પલાળેલું અંજીર હોય, બદામ હોય, કિસમિસ હોય, એ દરેક વસ્તુ હું એને પ્રસાદમાં વાડકીની અંદર મૂકું, એ ભગવાનને પગે લાગે, એ વાડકી લઈને એ બેસી જાય ને દૂધની જોડે એ ડ્રાયફ્રૂટ્સ પણ પછી છેલ્લા ખાઈ લેશે. ને દૂધની સાથે મોસ્ટલી હાફ રોટલી કાં તો નાની કટકી જેટલું રોટલી હોય, રોટલીની જોડે કંઈક સેવ હોય, ચવાણું હોય, આવું કશું ખાય, કાં તો પછી કોરો નાસ્તો મોસ્ટલી સવારે એને હાફ રોટલી જેટલી એટલું તો ખાઈને જાય. એને પછી દૂધ પીવાનું મન ના હોય કે રોટલી ખાવાનું મન ના હોય તો એને કંઈ ફોર્સ નહીં કરું કે ભાઈ તને જે ખાવું હોય, જેટલું ભૂખ લાગી હોય એટલી ખાઈને જા. ને એનું ટિફિન બનાવી દઉં એ જ વખતે પછી હું ફોટો પાડી લેતી હોઉં છું ને એને એ જ વખતે બતાવી દઉં કે ભાઈ આજે આજે આટલું આટલું આપ્યું છે ને બસ એને પછી મૂકવા માટે જઉં. આવા ટાઈમ મારે છે ને એને મૂકીને આવું એ વખતે જે પણ ઘરની કંઈક શાકભાજી કે કશુંક લેવાનું હોય ને બાકી હોય એ લઈને આવું, કંઈક ડીમાર્ટમાંથી સામાન લાવવાનો હોય કે એ કોઈક વખત થાય. અઠવાડિયાનું શાકભાજી હું એક દિવસની અંદર લઈ લઉં. ચોમાસું ચાલતું હોય તો પછી ઇગ્નોર કરું કે ભાઈ તાજું તાજું શાકભાજી પણ અમારા ઘર પાસે નીચે મળી રહે છે એક શોપની અંદર, તો હું ત્યાંથી લઈ લઉં. તો બને એટલું ટ્રાય કરું કે મંડેના દિવસે હું લઉં, કારણ કે સેટરડે સન્ડે મોસ્ટલી મારા એવા જાય કે કંઈક કામ હોય, કંઈક નાસ્તા બનાવવાનું હોય, કાં તો પછી અમે લોકો બહાર આંટો મારવા માટે જતા હોય. તો સેટરડે સન્ડે એ દરેક વસ્તુ હોય તો શાકભાજી લાવવાનું હું પ્રિફર કરું કે વીક ડેઝની અંદર લાવીને મૂકી દઉં. તો ઘરે આવતા જ મને એને સ્કૂલે મૂકીને આવું ત્યાર પછી જ ટાઈમિંગ જે મોર્નિંગનો બસતો હોય, એને 2.5 કલાકની સ્કૂલ હોય, એટલામાં પછી ઘરે આવીને થોડીક વખત મોબાઈલ મચેડું અને કોઈક કોઈક વખત મોબાઈલ મચેડવાની અંદર ટાઈમ એટલો બધો જતો રહે ને કે ખબર ના પડે. તો હું એટલું કોન્સન્ટ્રેશન રાખીને વિચારું કે ભાઈ, આજે બહુ મોબાઈલ નથી મચેડવાનો, આજે પહેલું કામ કરીશ. તો સૌથી પહેલાં કપડાં મશીનની અંદર નાખી દઉં, જે કંઈ નીચે ધોવાના હોય કે અંડરગાર્મેન્ટ્સ હોય કે પછી મોજા હોય, હાથ રૂમાલ હોય, દરેક વસ્તુ નીચે ધોઈને પછી મશીનની અંદર નાખું. તો એક બાજુ મશીન ચાલુ કરી દઉં, એક બાજુ સવારના જે બધા વાસણ હોય એ વાસણ પતાવી દઉં અને એક બાજુ પછી કચરા પોતા કરવાનું ચાલુ કરી દઉં. તો આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ કરી નાખું. નાસ્તો કોઈક વખત બેસીને શાંતિથી કરું, કાં તો પછી એવું હોય કે કંઈક ખાતા ખાતા કશું કરી નાખું, કામ કરી નાખું. અને પછી કામ બધું ઇઝીલી પતી જતું હોય તો પછી શાંતિથી બેસીને દૂધને નાસ્તો કંઈક લઈને બેસું, તો એ વખતે મોબાઈલની અંદર કોઈ વિડીયો જોયા કરું કે પછી કોઈક સિરીઝ આવતી હોય કે એ જોઉં, ને પ્રિફર કરું મોસ્ટલી કે કોમેડીઝ વિડીયો જોતી હોઉં. તો બસ એ પતાવું ને પછી કામ છે ને બહુ બધું લાગે ને કે હજી આટલું બધું બાકી છે, તો મારા હેડફોન લગાવું, મારા ઘરે એક દિવસ ફોન કરું, એક દિવસ મારા સાસુને ફોન કરું. તો એક બાજુ મારા મમ્મી બોલતા જાય એટલે હું સાંભળતી જાઉં ને ફટોફટ પછી કામ પતાયા કરું, હું પણ બધી વાતો કરતી જાઉં. મોબાઈલ ચાર્જની અંદર મૂકીને પછી મારું કામ આવી રીતે વહેલું વહેલું પતી જાય કે મમ્મી જોડે વાત કર્યા કરું કે હા, આજે આવું થયું, આવું થયું, આવું થયું. બીજા દિવસે પછી મારા સાસુને ફોન કરી લઉં કે ભાઈ, કેવી છે તબિયત, આમ છે તેમ છે, એટલે એ પણ બધી વાતો કરતા હોય કે ભાઈ, તબિયત આવી છે, આજે આ કર્યું, પેલું કર્યું. એટલે એવી રીતે વાતો કરતાં કરતાં મારું કામ પતી જાય. ને જે વચ્ચે 2.5 કલાક જેવો મળે ને એની અંદર જ મારે ઘરનું બધું કામ પતાવવાનું હોય. એ વખતે મારે વિડીયોનું કોઈ પણ કામ ના થાય, તો ફટોફટ બધું કામ પતાવું, કપડાં થઈ જાય પછી સૂકવી દઉં ને પછી જે પણ સવારે જમવાનું તો બની ગયું એટલે એને ટેન્શન ના હોય. પછી શિવાંશને લેવા માટે જવું, પછી થોડીક વખત એ એના ફ્રેન્ડ સાથે નીચે રમતો હોય, તો એ રમીને જ્યારે પછી ઉપર આવે ત્યાર સુધી એનું ગરમ પાણી ભરીને રાખું. રોજે સવારે તો નાહીને જાય, સ્કૂલેથી પાછો આવે ને એ વખતે પણ હું એને ફરીથી નવડાવી દઉં કે ભાઈ, સ્કૂલની અંદર પરસેવો થયો હોય ને મને પણ એવી હેબિટ છે કે હું એને મૂકવા માટે જાઉં ને પછી પાછી આવું ને તો પણ પરસેવો એટલો બધો થાય ને તો હું પણ ફરીથી પાણી નાખીને નાહી જ લઉં. તો જ્યાર સુધી એ નાહવા માટે જાય ને ત્યાર સુધી એનું કંઈક ટિફિન બોક્સ કાઢીને મૂકવાનું હોય, આ હોય, એનું હોમવર્ક એક વખત જોઈ લઉં, બુક્સ ને દરેક વસ્તુ. એમાં પણ રોજે જ એના નાટકો હોય કે ભાઈ, આવીને છે ને સીધો બધા ટોયઝ લઈને બેસે ને પછી કહેશે કે મારે આ કરવું છે, તે કરવું છે. એટલે રોજે જ મારે બોલવાનું થાય એને કે પહેલાં તું નાહવા માટે જઈશ, પહેલાં કપડાં બદલીશ, એ પછી દરેક વસ્તુ તું ટચ કરીશ, બાકી હું તને કશું જ નહીં કરવા દઉં કરીને. રોજે અમારો એવો તો ટાઈમપાસ થતો હોય છે. ને પછી જેવું એ નાહી લઈને પછી હું એને કહી દઉં કે ભાઈ, જમીને સીધું મને તારું હોમવર્ક પતેલું જોઈએ, તો હોમવર્ક પતાવી દઈશ ને પછી રમવાની મજા આવશે. તો એ કોક કોક વખત માની જાય છે, તો હોમવર્ક ઓછું હોય તો કરી નાખે, કાં તો પછી નાટક કરે કે તમે કરાવશો ને તો જ કરીશ, હમણાં નહીં કરું, પપ્પા રાતે આવશે ને ત્યારે પપ્પા જોડે કરીશ. તો મૂડ પ્રમાણે આધાર રાખે છે કે ભાઈ, કેવું મૂડ છે. બપોરે બસ આ દરેક વસ્તુ પતાવીને પછી એને થોડીક કંઈક એક્ટિવિટી જમી ને પછી જમવા ટાઈમ હું મારું જમવાનું લઈ લઉં, એનું જમવાનું લઈ લે. કોઈ કોઈક વખત જમાડવું પડે. કોઈક વખત બહુ નાટક કરતો હોય તો પછી વચ્ચેથી હું જમાડી દઉં ને હવે તો એને સ્ટ્રિક્ટલી કીધું છે કે હવે તો મોટો થઈ ગયો છે અને સ્કૂલમાં નેક્સ્ટ યર તો વધારે ટાઈમ થઈ જશે ફર્સ્ટ ટાઈમની અંદર, તો ટીચરે કીધું છે દાળ ભાત શાક રોટલી જાતે જમતા આવડવું જોઈએ. તો હવે જાતે જમવા લાગ્યો છે, એટલે જમી તો લે છે, પણ એમ કોઈક વખત કેવું આપણને કંટાળો આવી જાય તો જોડે જોડે જમાડવા લાગું કે એવું કંઈક કરું. જમવાનું પતી જાય, હું વાસણ કરું, બીજું મશીન થઈ ગયું હોય, અમે જે કપડાં મીન્સ કે સવારના પહેરેલા હોય, શિવાંશના પણ હોય સ્કૂલ યુનિફોર્મ, એ બધું ધોઈને મશીનનું બધું સૂકવું ત્યાર સુધી 1:30 1:45 જેવું થઈ જાય. એ પછી એને કંઈક રાઇટિંગ કરાવવાની હોય, એક્સ્ટ્રા એક્ટિવિટીઝ કરાવવાની હોય, એ દરેક વસ્તુ કાઢીને પછી થોડું ઘણું કરીએ. એને સૂવા માટે 2-2:30ની આસપાસ, આમ તો લઈને પડું તો પણ નથી સૂતો, તો 2:45ની આસપાસ પછી સૂવા માટે પડે. એ વખતે જસ્ટ પછી બધું એને ડેલી આખું પૂછું કે આજે સ્કૂલમાં શું કરાયું તું, ક્યાં બેઠો હતો, તો એનાથી મને ખબર પડે કે ભાઈ આગળ બેઠો હતો કે પાછળ બેઠો હતો, એની બાજુમાં કોણ બેઠું હતું, એવી રીતે જસ્ટ વાતો કરીએ ને પછી એ વખતે શાંતિથી એને પછી બધી વાતો કર્યા કરું કે હા, શિવાંશ તો બહુ સ્ટ્રોંગ છે, શિવાંશ તો બહુ હેલ્ધી છે, આવી રીતે જે પણ હું બોલતી હોઉં ને એ સાંભળતા સાંભળતા સૂઈ જાય. ને પછી મને પણ ઊંઘ આવતી હોય તો કોઈક વખત થાય હોય તો સૂઈ જઈશ, સૂઈ જઈશ, પણ માઇન્ડની અંદર હોય કે ના, મારે વિડીયો મૂકવાનું બાકી છે, તો જસ્ટ પછી ઊભી થઈને વિડીયોનું કામ કરવા લાગું. એટલે 2:45, 3 વાગ્યાથી 3:30ની અંદર જ જે પણ વિડીયોનું મારું કામ કરતી હોય ને લખવાનું હોય તો ફટોફટ નોટપેડની અંદર જ્યારે પણ વિચાર આવે ત્યારે લખી નાખું, વિડીયો શૂટ કરવાનો બાકી હોય તો એવી રીતે શૂટ કરી નાખું. અને જે પણ હું કામ કરું ને વિડીયોનું એ 3થી 3:30ની વચ્ચે કરીને 3:30 સુધી હું વિડીયો પોસ્ટ કરી નાખું. એના પછી કંઈક ઘરનું કામ બાકી હોય કે વાસણ ને બધું લૂછવાનું ને એ બધી દરેક વસ્તુઓ બાકી હોય તો વાસણ જે બપોરના થયા હોય, અમે લોકોએ જમેલા હોય, એ બધા લૂછીને મૂકી દઉં ને દરેક વસ્તુ પછી પ્રોપર કરી નાખું. એને પછી 1:30 1:45 કલાક પછી તો ઉઠાડી દઉં છું. 2 મિનિટ, હા, અહીંયા તાપ આવે છે હવે, બસ હવે અહીંયા તાપ નથી આવતો. તો બપોરે પછી એ સૂઈ જાય ને એ વખતે જ પછી મારું વિડીયોનું કંઈક યુટ્યુબનો વિડીયો મૂકવો હોય તો આ દરેક વસ્તુ પતી જાય, એના પછી વિડીયો શૂટ કરવા માટે બેસી જાઉં. મારું જે પણ ઇન્ટરનેટ હોય એ મોસ્ટલી એ વખતે પતવા માટે આવ્યું હોય તો પછી અપલોડ કરતા એની અંદર વધારે જોઈએ છે, તો પછી રાતે મારા હસબન્ડની વેઇટ કરું કે આવે ને પછી એમના વાઈફાઈથી ઓન કરીને પછી એટલા માટે મને મોડું થઈ જાય છે. બપોરે પછી એ 1.5 કલાક 1.75 કલાક 2 કલાકની આસપાસ એને સુવા દઉં ને પછી ઉઠાડી ને પછી એને કહું બરોબર રમવા દઉં. એ વખતે પછી એની જોડે કંઈક એની લેગો કીટ રમતો હોય, મેગ્ના ટાઇલ્સ રમતો હોય ને એ વખતે બેસીને પછી કંઈક કેરમ છે ને એ બધું રમીએ. એને મોસ્ટલી વીકમાં 2થી 3, 2 દિવસ અબાકસ ક્લાસ હોય છે અને 2 દિવસ કરાટે ક્લાસ હોય છે. તેનો ટાઈમિંગ હોય તો એની પહેલાં એને પ્રિપેર કરું કે ભાઈ તારે જવાનું છે એટલે હમણાં રમી લે. ઉઠીને પછી પહેલાં તો નાસ્તો કરી લેશે, એ નાસ્તો કરીને પછી અમે લોકો રમતા હોઈએ. કંઈક હોમવર્ક બાકી હોય અબેકસનું છે કે કરાટેનું કશું કે એને પ્રેક્ટિસ કરવાની કીધું હોય કે કશું કીધું હોય, બસ એ દરેક વસ્તુ કરશે ને પછી હું સાંજની તૈયારી પણ એને એક બાજુ કશુંક કામ સોંપીને રમતા રમતા ઊભી થઈને કંઈક દાળ ચોખા પલાળવાના હોય કે એ દરેક વસ્તુ હોય તો કરી નાખું.
ને પછી એને અબાકસ કે ક્લાસમાં જવાનું હોય ને કોઈક વખત ના જવાનું હોય તો મોસ્ટલી પછી એવો ટ્રાય કરું કે એ ઉઠે ને એની પહેલાં તૈયારી કરી નાખું. તો જ્યારે પણ જવાનું હોય એ વખતનો ટાઈમિંગ મને મળી જાય કે ભાઈ એને 1 કલાક અબાકસમાં જવાનું હોય તો એ વખતે હું જમવાનું બનાવી દઉં. જો ક્લાસ ના હોય તો એ વખતે એ ઉઠે એની પહેલાંનું જમવાનું તૈયારી કરી નાખું. બસ પછી રાતનું જમવાનું જમી લેવાનું. એ ઓફિસથી આવે સાંજે, કોક કોક વખત બહુ લેટ પણ થઈ જાય, મોડે પણ આવતા હોય છે તો. ને પછી રાતે જમવા ટાઈમ અમે લોકો ટીવી ચાલુ કરીએ. અત્યારે અમે લોકો વડોદરા જઈને આવ્યા ને ત્યાંથી એને શિવશક્તિ ને લક્ષ્મીનારાયણ જોવાની બહુ મજા આવી ગઈ છે, તો અમને પણ મજા આવે છે. તો ટીવીની અંદર કોઈક વખત જોતાં જોતાં જમતા હોઈએ, કોઈક વખત શાંતિથી બેસીને જમી લેતા હોઈએ. તો શિવશક્તિ મોસ્ટલી અમે તો એવું વિચારીએ છીએ કે અડધો કલાક જોતાં જોતાં જમીએ તો મારાથી પણ જોઈ લેવાશે ને એમનાથી પણ જોવાઈ જશે. તો રાતે જસ્ટ એવી રીતે ટીવી જોતાં જોતાં જમવાનું ત્રણે ત્રણ જણ લઈ લઈશું. ને એના પછી રાતે ભાઈનું પછી હોય કે મમ્મી મને જે જોવું હોય એ જોવા દેશો ને એમ, તો અમારું જોવાનું પતી જશે એટલે એ પણ જોતો જ હોય જોડે જોડે. એના પછી કંઈક એને જોવા દઈએ કે ભાઈ એને જે પણ કાર્ટૂન જોવું હોય, મોસ્ટલી ટોમ એન્ડ જેરી છે એવું બધું જોતો હોય તો એને જોવા દઈએ. 20 મિનિટ અડધો કલાક જેવું જોશે ત્યાર સુધી મારા હસબન્ડ પણ થોડોક આરામ કરી લેશે ને પછી એની જોડે રમશે ને હું પછી રાતના વાસણ છે ને એ દરેક વસ્તુ પતાવતી હોઉં. ને કંઈક વિડીયોનું કામ બાકી હોય કે મારે એડિટિંગ કરવાનું હોય, વિડીયો અપલોડ કરવાનું હોય, તો એ જ્યારે ટીવી જોતો હોય ને એ વખતે હું વિડીયો અપલોડ ને બધું કામ પતાવી દઉં. એ પણ એમનું લેપટોપ લઈને કંઈક કામ હોય તો એ કરી નાખે, કાં તો પછી થોડોક આરામ કરી લેશે કે ભાઈ હમણાં તોફાન આવશે <laughs> તો મને કામ નહીં કરવા દે. એ પણ એમની રીતે મોબાઈલની અંદર થોડુંક કંઈક કામ કરી લેશે, હું મારું કામ પતાવી દઈશ ને પછી વાસણ ઘસી ને પછી રાતે એઝ યુઝ્યુઅલ જે પછી એને પહેલાં બ્રશ કરાવું, પછી નવડાવું. કોઈક વખત એના પપ્પા કરાવી દે કે ભાઈ હું કરાવી દઉં છું, બ્રશ કરાવી નાખે ને નવડાવવાનું જે કંઈક રેગ્યુલર થતું હોય ને એ કરાવી દે. બસ તો આ રીતે જ પછી રાતે રમતા રમતા હું રાતે છે ને એને અત્યારે શું કહેવાય કંઈક એક્ટિવિટી કરવાની મજા પડી જાય છે. તો એને પપ્પાને બહુ જ લેટ થતું હોય ને તો એ વખતે હું નાહવા માટે જતી હોઉં ને ત્યારે એને થોડીક કંઈક વર્કશીટ આપી દઉં કે તું આ કરી નાખ, તો એને એકલા એકલા કરવાની બહુ મજા આવશે. એના પપ્પા હશે તો બહુ જ તોફાન કરશે અને પછી બે જણ તોફાન કર્યા કરશે, હું નાહી ધોઈને પરવારીશ ત્યાર સુધી પછી સુવાનો ટાઈમ થઈ જશે. તો આખો દિવસ મારો આ રીતે જાય છે કે સવારથી પડે છે, રાત પડી જઈએ ને ત્યાર સુધી બહુ થાકી જવાય છે. અત્યારે હું થોડું ઘણું સર્ચ પણ કરું છું કે એવી કોઈક વસ્તુ મળી જાય કે ઇમ્યુનિટી બૂસ્ટર કેવું નાના છોકરાઓ માટે તો હોય તો આપણા માટે કંઈક હોય તો એવું કશુંક હું પણ વિચારું છું. આની અંદર થોડોક ટાઈમ મારે હવે મારે એક્સરસાઇઝ માટે પણ કાઢવો છે, વજન વધી ગયું છે પહેલાં કરતાં ને એટલા માટે. તો ટ્રાય કરીશ કે એક દિવસ વિડીયો કરું, એક દિવસ એક્સરસાઇઝ માટે કાઢું, પોતાના માટે ટાઈમ કાઢું. તો આ રીતે મારું ડેલી રૂટીન જાય છે. કોક કોક વખત બહુ તોફાન પણ થઈ જાય, શિવાંશ જોડે બહુ મસ્તી પણ થઈ જાય. અમને એ પ્લસ પોઈન્ટ છે કે અમે લોકો ત્રણ જણ જ રહીએ છીએ, તો સવારે કમ્પલસરી એવું નથી કે ના ઉઠ્યું તો શું થઈ જાય. નાના હતા શિવાંશની એ વખતે કોરોના હતો ને, ત્યારે થતું હતું કે ભાઈ કમ્પલસરી ટિફિન બનાવવું જ પડશે, કારણ કે બહારનું ખવાય નહીં ને કંઈ કરતાં કંઈ રેસ્ટોરન્ટને કશું ચાલતું નહોતું એ વખતે, કેન્ટીન નહોતી એમની ઓફિસમાં, એટલે વર્ક નહોતી કરતી એ વખતે, એટલા માટે. અધરવાઇઝ મારી તબિયત ખરાબ હોય કે પછી બહુ ઊંઘ આવી ગઈ હોય, રાતે બહુ લેટથી પરવાર્યા હોય, તો પછી સવારે મારાથી ના ઉઠાય તો એ મને કહી દે કે આજે ટિફિન ના કરતી, હું મારા કેન્ટીનમાંથી જમી લઈશ. તો એમને કેન્ટીન પણ ત્યાં છે તો એ જમી લેતા હોય છે, પણ મોસ્ટલી પ્રિફર કરું કે સવારે જમવાનું બની જાય તો અમારા ત્રણનું બની જાય. મોસ્ટલી એ ટિફિન જ લઈને જતા હોય, પણ એવું રિસ્ટ્રિક્શન નથી કે ભાઈ કેમ નથી બનાવ્યું કે આજે કેમ. અને શિવાંશ જ્યારે પછી જો મારે ટિફિન એમને ના બનાવ્યું હોય તો શિવાંશ જ્યારે સ્કૂલે હોય ત્યારે અમારા બે જણનું કંઈક ને કંઈક બનાવી દઉં. અને શિવાંશને મોસ્ટલી એવું છે કે ભાત એટલો ના જોઈએ, રોટલી તો જોઈએ, તો શાક રોટલી બનાવી દઉં, કાં તો પછી કંઈક નૂડલ્સ છે, ઉત્તપ્પા છે, એને ભાવે એવું બધું, ને મને પણ ભાવી જાય, એની જોડે બધું ચાલી જાય. તો આ રીતે કોઈક વખત થઈ જાય, સબ્જી કોઈક વખત સાફ કરવાની બાકી રહી જાય તો એ બધું કંઈક બપોરે કામ પતાવી દઉં, જ્યારે એ સૂતો હોય ત્યારે પતાવી દઉં. તો મોસ્ટલી મારું કામ જે પણ વિડીયોનું છે કે પછી ઘરનું છે એ ત્યારે જ પતે જ્યારે શિવાંશ સ્કૂલે જાય કાં તો પછી શિવાંશ સૂઈ જતો હોય. અને એ જાગતો હોય ને ત્યારે છે ને હું પહેલાં એને ધરાઈને છે ને રમાડી દઉં કે એની જોડે બેસીને પ્રોપર ટાઈમ આપી દઉં, પછી હું કંઈક ઊભું થઈશ ને કરવા માટે તો એ મને કરવા દે છે. તો બસ આ રીતનું જ મારું રૂટીન છે. I hope કે તમને લોકોને કંઈક હેલ્પફુલ થયું હશે. જે પણ ક્વેશ્ચન આન્સરના હતો વિડીયો એ હું કાલે જરૂરથી અપલોડ કરીશ, અને નવા ટોપિક તમને શેના ઉપર વિડીયો જોઈએ છે એ પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જેવી રીતે મને ઇન્સ્ટા પર લવ આપ્યો છે એવું મને યુટ્યુબ ઉપર પણ જરૂરથી આપજો. મારું અત્યારે ફોકસ યુટ્યુબ ઉપર પણ છે કે ઘણા બધા વિડીયોઝ હવે અહીંયા પણ પોસ્ટ કરવા છે, તો અહીંયા પણ સારું એવું યુટ્યુબ ઉપર ગ્રોથ કરવો છે. તો તમારા લોકોનો સપોર્ટ સારો છે, આવી જ રીતે આપતા રહેજો અને નવા ટોપિક સાથે ફરીથી મળીશું. બાય.